એક બેન એના છોકરાને લઈ ગયા છે સ્કૂલ નું એડમિશન લેવા દેવા એટલે ઓલા માસ્ટર સાહેબે પૂછ્યું હાલો છોકરાનું નામ લખાવો તો કે પાર્થ એના પપ્પા નામ એની મમ્મી છોકરાને ઠોવા મારે છોકરામાં સાંભળ્યું એટલે કે જેવું નહીં એટલે કેમ બોલ્યો નહીં કે તું કે ને તું કે માર ન લેવાય એટલે ઓલો છોકરો એને માસ્તર સાહેબને કહીએ કે મારું મારું એકનું જ લખો નહીં મારા બાપનું લીધા જેવું નહીં હોય તો મારી માં ન લેતી હોય ને અમુક અમુક બહુ વ્યાખ્યા કરી નાખે એટલે આ એટલે આવડે આમ સોલાઈ ગયું છે ને આવડો ખાલી એટલું જ પૂછે છે કેમ આજ રસોઈ નથી બનાવી તો ઓલો અનુપમાનો છો મગજમાં ઘરી ગયો નથી બનાવી નથી બનાવી નથી બનાવી ઈકો પડે ઓછા વાચ હા આઈ એમ જસ્ટ માય ઈકો નોટ એ ઈગો હા

દાંપત્ય જીવન જોવો મારા બાપ એમાંથી કઈક રસ્તા મળશે જોયા વગર ના લગ્ન કર્યા છતાં એના દાંપત્ય જીવન ની ની વેલિડિટી હતી કાંઈ નમળે મળે કાંઈ ન કોઈ વસ્તુ નહીં એ તો વિચાર કરો અને હો હો વિગાના પાટડામાં એમને દે દીધું કાંઈ હતું નહીં સારું નળ્યું પણ ખાનદાનની જોઈને આપી ડેલીના નામ હતા ફલાણા ભાઈની ડેલી કે રોટલે મોટી ફલાણા ભાઈની તો કે એ ડેલીમાં ભજન બહુ થાય ફલાણા ભાઈની ડેલી તો કે ત્યાં મહેમાનનો મારો જ એટલો હોય ગળ હોય ન્યાજ માયકો હોય એમ કરીને દીકરી દે દેતા ખરેખરે દાતાને લગ્નનું નક્કી કરીને આવે આ વડીલોની વાતું કરું છું અને અત્યારે તમે જુઓ ક્યાંય પણ જરી કે એવું કંઈક બોલતા હોય ને તો ભાભા હું કે હથિયારા રહ્યો ઘરની વાત ઘરમાં રાખો દીવાલ ઉને કાન આ હું બહાર હાટી તમે બધાય બોલે સાન મુના રહ્યો સંસ્કારોની ડેલી હતી એટલે નામ ન લેતા બાજતા બોલતા ઝઘડતા આ ડેલીથી આ ડેલીને ખબર ન પડતી એ હો વરહની વેલિડિટી જોયા વગરના કર્યા અત્યારે એ વેલિડિટીમાં તમે તફાવત જોઈયો અત્યારે દાંપત્ય બધું જ હોય લગ્ન થાય વેલિડિટી નામે કાંઈ નહીં હજારનું પૂરો ત્રણ મહિના હાલે જીઓ ઉપર વી ગઈ સમજાએ એને વંદન અને ઓલાય ઓલાય પાછો વડીલો લો એવું કેતા હથિયાર રહ્યો બોલો માં આ ડેલ્યુ ને કાન હોય સાનમુ ના રહ્યો કોક સાંભળે કોક ખબર પડી જાય ખોટું બહરાટી નો બોલાવે એ ડેલ્યુ નું વાતું બધી ડેલી માં રહી ગઈ અત્યારે દાંપત્ય જીવન કેટલા ઉજળા થઈ ગયા પાંચ નંબર માં વાત થાય અગિયાર નંબર માં વાતું થતી સંપા બેન હમણાં છૂટું થાય આપણા કાગળ એને ચાલુ કરી દીધા હોય એટલા ઉજળા દાંપત્ય જીવન થઈ ગયા અમે ક્યાંથી ઘરની વાત ઘરમાં રહી સીધું છે કઉ છું બગડ્યા નથી બગાડવામાં આવ્યા મારા બાપ એટલું ધ્યાનમાં રાખ્યો

આમ છૂટા બોન્ડલ ના ઘા કરે અને દાંત કાઢે દાંત કાઢે હે દાંત કાઢે મેં કીધું દાદા બહુ દાંત કાઢે છે લેન્સ જરી ગાજી હું એકાદો વધારે મોટો જોક્સ કોઈ દાદાને વધારે મજા આવે તો એ એક જોક્સ કર્યો દાદા દાંત કાઢતા કાઢતા આમ આમ કેમ બોલો ફૂગામાં હવા નીકળી જાય કરીને આમ પડી ગયા એટલે મેં કીધું દાદાને આટી સડી ગઈ લાગી મેં કીધું હતું જાહેરમાં મેં કીધું લ્યો જો દાદાને જરીક ઊભા તો કરો દાદા દાંત કાઢતા કાઢતા ધામમાં આવી ગયા હવે એ બાજુ મને જ બોલાવતો કે અંટાળા તો કે એમનો બોલાવે દાંત કાઢી કાઢીને મરવી નાખે છે કે આપણે પેઢી ઉપર લેવાની ને શું કાંઈ પાંચ વર્ષ ભલે દાદાજી હોય એ અંટાળો નો હાલ છે લ્યો એટલે હું જે લઈને નીકળું છું મારો પાકો માલ છે તમને હદે છે અને હદશે હોય ક્યાંય તમને ક્યાંય તમને ઓળકાર ખાટો એ નહીં આવે તીખો એ નહીં આવે આપણું છે તમે જો બસો રૂપિયાનો ગોલો ખાવા જાઓ બસો રૂપિયાનો ગોલો આવડો ગોલો આવે આખું ઘર તમે જાઓ સમશી ભરાઈ ભરાઈ ને ખોતરી ખોતરીને ખાવ ઓડકાર નો આવે ફીલ થાય ગોલો ખાવા ગયા પણ એ તો ગામડા નો ગોલો સાહેબ લારી લઈને નીકળતો હોય સાયકલ લઈને નીકળતો હોય એમાં તમને કોઈ રંધાવાળો વાળો ગોલો લાડવો બનાવે આમ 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 અને પછી લાડવો બનાવીને કાલા ખટા નાખો કાલા ખાટા ભાઈ કાલા ખટા લઈ આઠા નામાં અમે ભેગા આવી ભાઈ એ એટલું કરીને પછી હાથમાં લઈ લઉં

ઘેરે પૂગી હાથ ધોવાઈ દે આઠાનામાં એટલે આપણે સાત્ત્વિક મજાવાળા છે ભૌતિક મજાવાળા નથી આપણે ગામડાના જીવ છે ને એટલે આપણને આ બધું હદે છે કેટલા વડીલો ભાગશાળી આપણને આ બધું દઈને ગયા આઠાનાની ટપાલ બાપને વાંચતા નથી આવડતી ઈજ દાદો એન્ડ્રોઈડ ફોન વાપરતો થઈ ગયો અત્યાર અત્યારની પેઢીઓ એવું કે છે કે અમારા દાદા નથી ખબર પડતી અમારા બાને નથી ખબર પડતી ને નહીં નવી બવારું આવે બસારો તો જે ઓલો ખાય કામેથી આવીને જમવા બેસે ને તો એ જ ઉપાડે આમ બિશારામાં બહે

આને બાયે હત્યાવી વર્ણનો કર દીધો બા જ્યારે વાડીએ જાતી કાખમાં નાખીને જતી હતી હિતેર ફૂટનો કૂવો હોય કાંઠા વગરનો બા ભીંડો ઉતારતી દીધો તોડતી હોય તારો પીવો હતો ને ડીગી ડીગી કરતો તો ડીગી ડીગી કરી કરીને આમ જાતો હતો ને કુવા પાન કાંઠા કાંઠા કુવા પાંચ એટલે બાય બાવડું પકડી લીધું તું નકર હિત્તેર ફૂટનો કુવો સાળી ફૂટ ભરેલો હતો નકર તારા પીઓના બડબડીયા ન બોલી ગયો ને બધું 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 પીવું કોને સગાડ થી આવડો આ જીવતો રહી ગયો ઈ ખબર શું ન પડે સહજ છે ને

બધા છોકરા ના કોવિડ માં આવ્યા ને એટલે તારીખો લેવાઈ ગઈ હતી સપ્તાહ ની તારીખો લેવાઈ ગઈ હતી પણ બધું કેન્સલ તો છોકરો બધા ઓછરી ને કોરા બેઠેલા ને એટલે બાપા કેલા હું હતો કે બાપુજી દાદા લગ્ન ની તારીખ ભાઈ ની આવી ગઈ છે શું કરશું આપણા બાપ જમણો બહારટે બોલાવો પણ એ કેવા બાપુજી ભારત સરકારે પચીસ જણાનું જ કીધું કીધું હોય તો ભારત સરકારને ક્યાં ખબર છે પચીસ નાસ્તામાં બોલાવો પછી બોલાવો સા પાણી પીવા પછી ત્રણ વાગે પાછા બીજા ને સા ને બોલાવો પછી સાંજે બોલાવો પછી જણા ભલે પછી પછી ના ગાળા પડ પણ વ્યવહાર જોઈએ ભાઈ હા વ્યવહાર પેલા કે એમ નઈ બાપા મૂળ પછી જણા નું કીધું તો મૂળ વાંધો છે

તમે આ બધા મહાનગર વાળા કઈક મોબાઈલ સ્વીગી સ્વીગી થાય કે ના ના કંપની છે તારી કંપની મારા મોબાઈલ માં નાખજે ને હું મંગાવી લો તમારે શું બાપા મંગાવું મારે સુર માં લાડવા મંગાવવા કે બાપા સુર માં લાડવા કોણ ખાય તારો બાપ ખાય ભૂકોય ભૂકો રહેવા દો આ નથી ખાતા નથી ખાતા કરીને પાકો માલ કાઢીને ઓદો કોદો લાવ્યો ના ખાવાની નાખી દીધું ખાટલો દવડીને વીએ ગયા કર્યો સ્વીગી ફોન નમસ્કાર સ્વીગી વીડમાં આપણું હાર્દિક સ્વાગત છે આપણે શ્રી કૃષ્ણ જય સોમનારાયણ બોલો ગુજરાતી માટે એક દબાવો હિન્દી કે લીધો દબાવો ગુજરાતીમાં ભેળો થાય હિન્દીમાં તારી કંપની ગોઠ કરજે એમ કરીને ગુજરાતી ઉપર એ દબાઈઓ વળી અંદર લઈ ગયા નમસ્કાર સ્વીગી વીડમાં આપણું હાર્દિક સ્વાગત છે મીઠાઈ માટે એક દબાવો ફરસાણ માટે બે દબાવો ચટણી માટે ત્રણ દબાવો મીઠાઈનું કામ છે સટણા અમારી બાયુ બનાવે ખજૂર આંબલીને લાકડા આંગળા કેડી દો એમ કરીને મીઠાઈ ઉપર એક દબાઈ ઢોળી અંદર લઈ ગયા નમસ્કાર મીઠાઈ વર્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે ગુલાબ જાંબુ માટે એક દબાવો જલેબી માટે બે દબાવો લાડવા માટે ત્રણ દબાવો હા હવે લાડવા આવ્યો એટલે એમ કરીને લાડવા ઉપર ત્રણ દબાવો ઢોળી અંદર લઈ ગયા નમસ્કાર લાડવા વર્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે લાડવા માટે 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 એક દબાવો દબાવો લાડવા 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 બે ચૂરમાના ત્રણ ચાર લાડવો ઉપર એમ કરીને લાડવા ઉપર ચાર દબાવ થોડા અંદર લઈ ગયા નમસ્કાર ચૂરમાના લાડવા વડ આપનું હાર્દિક સ્વાગત છે ભૂલી તો નહીં જાવ પણ મને દાંત આવે ને વાંચી એમ આમ અમુક અમુક બાપુ ખરે દિલથી દિલ દાંત કાઢે ને એટલે આપણને હામાં દાંત કાઢવા મને હું કેમ કેવી રીતે દાંત કાઢે ખબર આમ આમ ગાડી એખો વિહાલી હોંકારે ન સડી ગયો એમ એવા મામ એવું લાડવા વટમાં સુરમાના લાડવા વટમાં આપનું હાર્દિક સ્વાગત છે પાંચ કિલો માટે એક દબાવો દસ કિલો માટે બે દબાવો પંદર કિલો માટે ત્રણ દબાવો વીસ કિલો માટે ચાર દબાવો બાપ એટલું વી કિલો ક્યાં નાખવા એમ કરીને કાપ પાગ્યા તો કિલો કિલોનો ઓર્ડર વી ગયો તો પાંચ મિનિટ થાય ક્યાંથી ફોન આવ્યો હૉલો નમસ્કાર સ્વિગી વર્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે તો આગળ એક બેનો ધુરુ સ્વાગત કરીને કહી કેટલું બેહારી બોલો હું હતું અંકલ આ નંબર ઉપરથી વીસ કિલો ચૂરમાના લાડવાનો ઓર્ડર આવેલો હતો આપ એડ્રેસ કન્ફર્મ કરાવો તો વીસ કિલો ચૂરમાના લાડવા હોમ ડિલિવરી કરી આપો લખાય વાળ કોણ અંકલ આ નંબર ઉપરથી જ આવ્યો તો ઓર્ડર કોણે લખાયો કોણે લખાયો મને પૂછજો તમે ચાર ભાઈ કોણ દુદાભાઈ માટે એક દબાય કુરજીભાઈ માટે બે દબાય સગનભાઈ માટે ત્રણ દબાય મને મળવું ચાર દબાય એને તેને માં કાંઈ નાખ્યો એ ક્યાં ની માથાકૂટ કરાય અને આ પ્રદા અત્યારની એમ કે દાદા ને ખબર જ નથી પડતી હવે આટલી તો પડે છે કારણ કે તમારે ક્યાંય ખબર પાડવી તમે હું કઈ મંગળનું જ્ઞાન લેવું છે એની પાસે ગજબ છે અમુક વસ્તુ એને ખબર જ એટલી પડે છે ખાલી બે જોક્સ કંઈ મારે વાણીને વિરામ આપવું બે જ જોક્સ મને હું જ્યાં સુધી એ બે ત્રણ એ બે ત્રણ જોક્સ હું ન કરું ને ત્યાં સુધી બાબુ મને હોય ન વળે